નમસ્કાર મિત્રો, તો તમારે તમારા ઘરના સર્વે નંબર જાણવા હોય તો કઈ રીતે તમે મોબાઈલથી ચેક કરી શકો તે આપણે આ વિડીયોમાં શીખવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી નવી નવી જાણકારી તમને મળતી રહે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા આપણે અલગ અલગ પ્રકારના ઘણા બધા વીડિયો તમને જોવા મળશે, તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ તો તમારે આ વેબસાઇટ પર જવાનું છે. આની લિંક આપણે Telegram channel પર મળી જશે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી જશો અને આ વેબસાઇટ ઓપન થશે એટલે આવી રીતના કંઈક જોવા મળશે. તો તમારે જો શહેર વિસ્તારમાં તમારું જમીન હોય કે ગ્રામ્ય વિસ્તારમાં હોય તો એ તમારે ચેક જે કરવું હોય એના ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે અત્યારે શહેર સિલેક્ટ કરીએ છીએ, આ ગ્રામ્ય માટે છે. તો હું અત્યારે શહેરવાળું સિલેક્ટ કરી લઉં છું, ક્લિક here પર ક્લિક કરીને. એમાં તમારે નીચે અહીંયા બે ઓપ્શન મળશે, પ્રોપર્ટી કાર્ડ એટલે કે મૂળ કાર્ડ અને બીજું યુનિટ પ્રોપર્ટી કાર્ડ, એકમ કાર્ડ. તો બે પ્રકારના તમે ડોક્યુમેન્ટ માટે માહિતી મેળવી શકો છો અહીંયાથી. તો અહીંયા તમે આટલા પ્રકારે માહિતી મેળવી શકો છો, સર્વે નંબરથી, નોંધ નંબરથી, એકસો પાંત્રીસ ડી નોટિસ ડિટેલ અને નો બાય ઓનર એટલે કે જેના નામે હોય પ્લોટ કે જે પણ જમીન એ એના નામથી પણ તમે ચેક કરી શકો છો. Entry list by month year, વર્ષ અને મહિના મુજબ નોંધણીના, તો એ રીતે પણ ચેક કરી જાય. તો અત્યારે આપણે આ નામવાળું સિલેક્ટ કરીએ છીએ, એના પર ટિક કરી આગળ જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો તમારો સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કરીને પછી હું અત્યારે ગમે એ એક કરી લઉં છું. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે, સિટી સર્વે ઓફિસ. ત્યારબાદ વોર્ડ સિલેક્ટ કરવાનો છે, એટલે કે તમારું જે જગ્યાએ જમીન આવેલી હોય. તો આમાંથી જે ગામ તમારું હોય એ તમારે જ્યાં જમીન હોય કે પ્લોટ એ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમને બિનખેતી જોવા મળશે, જોઈ શકો છો. તો હું અત્યારે પ્રથમ જે છે એ સિલેક્ટ કરી લઉં છું ફક્ત જાણકારી માટે. અને અહીંયા ઓનરનું નામ એન્ટર કરવાનું છે. આમાં તમે જોઈ શકો છો ઓનર નેમ, ધારણકર્તાનું નામ. ત્યારબાદ આ કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરીને ગેટ ડિટેલ પર ક્લિક કરવાનું છે. તો હું નામ એન્ટર કરીને ગેટ ડિટેલ પર ક્લિક કરું છું. તો મેં ડિટેલ એન્ટર કરીને ગેટ ડિટેલ કર્યું છે. તો અહીંયા જોઈ શકો છો આપણે એટલા બધા સર્વે નંબર છે, કેમ કે મેં ફક્ત સરનેમ એન્ટર કરી છે, આખું નામ એન્ટર કર્યું નથી, કેમ કે આ તાલુકામાં અને આ વિસ્તારમાં મને કોઈના નામ ખબર નહોતા. મેં આ વીડિયો બનાવવા માટે ફક્ત માહિતી લીધેલી છે, એટલે ફક્ત સરનેમ એન્ટર કરીને આ ડિટેલ ફેચ કરી છે. તો એટલા બધા સર્વે નંબર મારી સામે આવેલા છે. હું કોઈ એક ઓપન કરી લઉં છું, સિત્તેર નંબરવાળું. તો આવી રીતે ઓપન થશે. તો એ તમને પહેલાં માહિતી ઉપર જે આપી છે નોંધ, એ ખાસ વાંચી લેવાની છે. ને આમાં શું લખેલું છે? અહીં દર્શાવેલ જમીનની વિગતો ફક્ત આપની જાણ માટે જ છે, જેને સત્તાવાર નકલ તરીકે ગણવામાં આવશે નહીં. આ વિગતો અંગે કોઈપણ વધારાની માહિતી મેળવવી હોય તો જે તે સિટી સર્વે કચેરીનો સંપર્ક કરવો. એટલે કે આ ફક્ત જાણકારી માટે માહિતી છે, આ ક્યાંય વેલિડ ગણવામાં આવશે નહીં. તો આવી રીતે તમે જોઈ શકો છો, સર્વે નંબર સૌપ્રથમ આ ઉપર જ જોવા મળશે. અહીં જોઈ શકો છો સર્વે નંબર, સીટ નંબર, આ બંને જે સીટ અને સર્વે નંબર અહીંથી તમને મળી જશે. અને પ્રોપર્ટી આઈડી નંબર અહીંયા જોવા મળશે. તો આવી રીતે નંબર જોઈ શકાય છે. અને એ જે નામે છે એનું નામ અહીં જોઈ શકો છો, રાઠોડ મલ્લા જેઠા. તો એ આવી રીતે તમારે નામ પણ જોઈ શકાશે કે કોનું આ સર્વે નંબર છે. તો આ એ થોડુંક લોડિંગ થાય છે, બાકી વીજળી બિલની ડિટેલ, પછી બીજી રેવન્યુ કેસની વિગતો વગેરે અહીંથી હાઈકોર્ટ, સિવિલ કોર્ટ કેસની વિગતો જો ઉપલબ્ધ હશે એ બધી માહિતી અહીંયા તમે જોઈ શકાય છે. તો આ થોડુંક લોડિંગ થાય છે, એમાં થોડો ટાઈમ લાગશે. તો આવી રીતે તમે ચેક કરી શકો છો આ બધી ઇન્ફોર્મેશન. તો આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજી માહિતી તમને મળતી રહે નવી નવી.